નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો sansanikhej news. માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની આજે ચૂંટણી યોજાઈ ત્યારે વડોદરાની ડીઈઓ કચેરી ખાતે પણ મતદાન થયું. gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની કુલ બે બેઠકોની ચૂંટણી માટે રાજ્યભરમાં આજે મતદાન યોજાશે. શિક્ષણ જગતમાં પ્રતિષ્ઠાનો જંગ ગણાતી ચૂંટણીમાં કુલ નવ બેઠકો પૈકી છ બેઠકો બિનહરીફ જાહેર થઈ હતી. એક બેઠકની ચૂંટણી માટે તમામ ઉમેદવારોના પત્રકો ગેરમાન્ય સાબિત થયા હતા, જેથી વાલી મંડળની બેઠક પર ચૂંટણીના શક્ય નથી બની, જેથી હવે ચાલુ વર્ષે માત્ર બે બેઠકો પર જ મતદાન થવાનું છે. નોંધનીય છે કે સંચાલક મંડળની બેઠક માટે ત્રણ ઉમેદવારને, સરકારી શાળાના શિક્ષક પ્રતિનિધિ માટે ચાર ઉમેદવાર પોતાનું નસીબ અજમાવી રહ્યા છે. જો કે સૌથી રસપ્રદ જંગ સંચાલક મંડળની બેઠક માટે છે, કારણ કે છેલ્લા પાંચ ટર્મથી રાજકોટના પ્રિયવદન કોરાટ આ બેઠક પર ચૂંટાતા આવ્યા હતા, પરંતુ સંચાલક મંડળે પ્રિયવદન કોરાટને બળવો કર્યો હોવાથી સસ્પેન્ડ કર્યા છે. બીજી તરફ શાળા સંચાલક મંડળે અમદાવાદના જેવી પટેલને અધિકૃત ઉમેદવાર તરીકે જાહેર કર્યા છે. જોકે વડોદરામાં અમદાવાદના ઉમેદવાર તરફે મતદાન થયું હતું. આ અંગે વધુ માહિતી આરસી પટેલે આપી છે.
gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસનું આજે આયોજન કરવામાં આવેલું છે. આજની ચૂંટણી સવારે આઠ વાગ્યાથી ચૂંટણી પ્રક્રિયા શરૂ થઈ છે, જે સાંજે પાંચ વાગ્યા સુધી ચાલવાની છે. વડોદરા જિલ્લામાં કુલ ઉમેદવાર સાત છે અને કુલ મતદારોની સંખ્યા ત્રણસો ને પિસ્તાલીસ છે. ખંડ અને ખંડ સાત માટેના ઉમેદવારો છે, સરકારી શિક્ષકોનો છે અને એક સંચાલક મંડળ માટેનો છે. ડોક્ટર અવની બારોટ, આચાર્ય, સરકારી માધ્યમિક શાળા, ધનતેજ.